સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બટાટા વડાની રેસીપી જોવાના છે, ખૂબ જ યુનિક અને સારા ઇઝી તરીકાથી. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને મને તમારો સપોર્ટ કરતા રહેજો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે મિક્સર જારમાં ત્રણ મરચાં, દોઢ ઇંચ આદુનો ટુકડો અને આઠથી દસ લસણની કળીને મેં આ રીતે ટુકડામાં કાપી લીધેલી છે અને એને આપણે દરદરી પીસી લઈશું. તો ફાઇન પેસ્ટ નથી બનાવવાની, આપણે એને દરદરી જ પીસીશું. હવે એક કઢાઈમાં દોઢ ચમચીની આસપાસ આપણે તેલ એડ કરીશું. તો તેલનું પ્રમાણ બહુ વધારે લેવાની જરૂર નથી પડતી, તો થોડા તેલમાં જ આ બનીને તૈયાર થઈ જાય છે મસાલો. હવે એમાં આપણે એક નાની ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ આ રીતે ચટકી જાય એટલે એમાં એક નાની ચમચી જેટલું જીરું એડ કરીશું અને એમાં આપણે વરિયાળી, તો લીલી વરિયાળી જે આવે છે એ સોફ જેને આપણે કહીએ છીએ, એ મેં એક ચમચી જેટલી, નાની ચમચી જેટલી અને ચપટી હિંગ એડ કરી છે. સાથે સાથે મીઠા લીમડાના પાન એડ કર્યા છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને જે આપણે દરદરો પીસેલો મસાલો છે તે અહીં એડ કરી લઈશું, મરચાં, આદુ અને લસણનો. તો આનાથી ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. તો આ રીતે તમારે કડકડો જ પીસીને એડ કરવાનું, એને ફાઇન પેસ્ટ નહીં બનાવવાનું. હવે આપણે એમાં પાવડર મસાલા એડ કરીશું. તો એમાં આપણે એક ચોથાઈ ચમચી જેટલો હલ્દી પાવડર એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આમાં આપણે લીલા મરચાં લીધેલા છે એટલે આપણે લાલ મરચાં આમાં નથી નાખવાનું, અને જો તમે તીખું ખાતા હોય તો લીલા મરચાંનું પ્રમાણ વધારી પણ શકો છો. હવે અહીં મેં ચાર મોટી સાઇઝના બટેટાને બાફીને આ રીતે છોલતા ઉતારીને ક્રશ કરીને લઈ લીધેલા છે અને એમાં એડ કર્યા છે. અને જુઓ, થોડી જ વારમાં સરસ બેટર બનીને આપણું તૈયાર થઈ ગયું છે મિક્સર. હવે મિક્સર સરસ રીતે રેડી થઈ જાય એટલે આપણે એમાં થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને મીઠું, તો મીઠું મારે નાખવાનું હું ભૂલી ગઈ હતી એટલે આ પોઈન્ટ પર એક ચમચી જેટલું મેં મીઠું એમાં એડ કરી દીધું છે અને સરસ રીતે મિક્સ કરી દીધું છે. અને બટાકાને બાફતી વખતે પણ મેં થોડું મીઠું એડ કરેલું હતું. હવે લીલા ધાણા નાખીને એને સરસ રીતે મિક્સ કરીને ઠંડુ પડવા દઈશું. તો બીજા એક બાઉલમાં એને કાઢી લઈશું અને ઠંડુ પડવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે આપણું બેટર તૈયાર કરીશું. તો બટાટા વડાને ફ્રાય કરવા માટેનું હવે આપણે બેટર તૈયાર કરી લઈએ. તો એના માટે અહીં મેં એક કપ ભરીને બેસન લીધેલું છે.
અને હવે એમાં એને એકદમ ક્રિસ્પી બનાવવા માટે
તેમાં દોઢથી બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું.
તો તમે દોઢ બે ચમચી એડ કરી શકો છો, બરાબર? તો એનાથી સરસ ક્રિસ્પી આપણા વડા બનીને તૈયાર થવાના છે અને એ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે એમાં સ્વાદ મુતાબિક મેં મીઠું નાખ્યું છે અને થોડું હલ્દી પાવડર એક ચોથાઈ ચમચી જેટલો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને એમાં થોડું થોડું કરીને પાણી એડ કરતા જઈશું. તો પાણી એકસાથે નથી એડ કરવાનું, થોડું થોડું કરીને એડ કરતા જવાનું અને લમ્સ ફ્રી બેટર આપણે તૈયાર કરવાનું છે. બહુ પાતળું પણ ના હોય અને બહુ જાડું પણ ના હોય, એવી રીતે આ રીતનું મીડિયમ થીક બેટર આપણે બનાવીને રેડી કરવાનું છે. તો મેં એને બે ત્રણ મિનિટ ફેંટી લીધું છે અને હવે આપણે એને ઢાંકીને થવા દઈશું. થોડી વાર મૂકી રાખીશું રેસ્ટ પર. ત્યાં સુધી આપણો જે મસાલો ઠંડો પડી ગયો છે એને આપણે આ રીતે ગોલ શેપ આપી દઈશું વડાનો. અને એ પહેલાં મેં તેલથી હાથને ગ્રીસ કરી લીધેલા છે, જેથી બિલકુલ મિક્સચર હાથ પર ચોંટે નહીં. અને આ સાઇઝના મેં વડા બનાવીને તૈયાર કર્યો છે, જુઓ. એ જ રીતે બાકીના બધા જ વડા પણ હું બનાવીને તૈયાર કરી લઈશ. તો વડાની સાઇઝ તમે નાની અથવા મોટી રાખી શકો છો તમારી પસંદ પ્રમાણે. તો આ રીતે મેં બધા જ વડા બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે આપણે એને બેટરમાં ડીપ કરીને તેલમાં ફ્રાય કરીશું. તેલ પણ મેં ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે આપણે વન બાય વન બેટરમાં વડાને નાખતા જઈશું અને આ રીતે કોટ કરીને વધારાનું જે હોય એ આ રીતે કાઢીને આપણે તેલમાં, ગરમ તેલમાં એડ કરીશું. તો તેલ મેં એક વખત સરસ રીતે ગરમ થઈ જવા દીધું અને પછી મીડિયમ ટુ સ્લો ફ્લેમ કરી દીધી અને આ રીતે વન બાય વન બધા વડા આપણે ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે હાથથી પણ એડ કરી શકો અને આ રીતે ચમચીથી અથવા કાંટા ચમચીથી પણ તમે વડાને બેટરમાં, તેલમાં એડ કરી શકો છો, બરાબર? હવે થોડી વાર સુધી એને બિલકુલ નહીં હલાવવાનું, એકાદ બે મિનિટ જેવું રહેવા દેવાનું અને હલકું એના ઉપર કલર આવી જાય એટલે પછી આ રીતે આપણે એને પલટાવી લઈશું. તો આ રીતે બહુ જ સરસ અને ક્રિસ્પી વડા બનીને તૈયાર થાય છે. એનો ટેસ્ટ તો બહુ જ મસ્ત આવે છે. તો બજારમાં આપણે જે વડા ખાતા હોઈએ છીએ એનાથી પણ સરસ વડા ઘરે જ બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, જુઓ, આ કમ્પ્લીટલી ફ્રાય થઈ ગયા છે. હવે હું એને કાઢી લઉં છું તેલમાંથી. તો જુઓ કેટલા સરસ આપણા વડા બનીને તૈયાર થયા છે. તો તમે પણ આ વરસાદની સિઝનમાં આ રીતે વડા બનાવીને ખાઓ અને તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.